જય હિન્દ મિત્રો, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો આજે આ વ્લોગની અંદર હું તમને લઈ આવ્યો છું જુનાગઢ. જુનાગઢ ગરવા ગિરનારની ગોદમાં ઝાંઝરડાની અંદર આપણે અહીં આવી ગયા છીએ. કરુણાસાગર ચિદાનંદજી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટનું દિવ્યાંગ સેવા સંસ્થાન છે. એમની અંદર આ એક સરસ મજાનું જે સંસ્થા છે કે જ્યાં અત્યારે તો બાળકો છે, એક દિવ્યાંગ છે, એ અંધ લોકો છે. અત્યારે 20 બાળકો જેટલા સંસ્થાની અંદર બાળકો છે, મોટા સહિત બહેનો છે. તો અમે આજે મારા મોટા બેનની તિથિ હતી, એ નિમિત્તે અમે અહીંયા સાંજનું ભોજનનો કાર્યક્રમ રાખેલો હતો. તો એ ભોજન દરમિયાન અમે અહીંયા આવેલા હતા. મારે તમને એટલા માટે શેર કરવું છે આ કે મારો આ વીડિયો જોઈ અને તમે આખે આખો વીડિયો પહેલાં તો જોજો અને પછી વધુમાં વધુ લોકોને શેર કરજો, કારણ કે લોકો અહીં આવે અને સીધું કોઈ પૈસા કે બાબતથી દાન દેવાની વસ્તુ નથી કે લોકો તમે જમણવાર તમારી રીતે કરી અને તમે અહીં જમાડી શકો છો. તમે કોઈ પણ વસ્તુ જમાડી શકો છો મિત્રો. તો આ બાળકોને ખુશી થશે અને તમારી જે પણ દાન કરવાનું છે, તમારું દાન પણ એક જગ્યાએ લેખે લાગશે. તો મિત્રો, હું તમને એક અપીલ કરું છું કે તમે કોઈ પણ જગ્યાએ કેશમાં જે દાન કરો છો એ કેશમાં દાન કરવાના બદલે આવી રીતે જો અમે પણ અહીં તમે જોયું આખા વિડીયોની અંદર કે અમે અહીં જાતે બકાલું સુધાર્યું છે, જાતે અમારી રીતે અહીં બધું કામ કરશું અને જાતે જ આખું રસોઈ તૈયાર કરી રીંગણાનો ઓરો અને બાજરાના રોટલા અને છાશ અમારા બાળકોને જમાડવાનું છે. અમે આખું ખુદ તૈયાર કરી અને અમે અહીં જમાડશું, બરાબર છે. મારા નાના ભાઈ ટૂંકમાં રવિ, એમના તરફથી આખો ટોટલ ખર્ચો હતો. અમે એમની સાથે ગયા હતા સેવાની અંદર. તો આખી આખી વસ્તુ અમે અહીં તૈયાર કરી હતી અને અમે જમાડશું. આખા વિડીયોમાં તમે જોજો કે એ બાળકો તદ્દન અંધ છે. જુઓ, તમે જોઈ શકો છો આ ભાઈ જે એમને કંઈ કશું દેખાતું નથી, પણ છતાં એ આપણે પણ નથી કરી શકતા એ લોકો કામ કરે છે, જોવે છે. એમના માટે આપણે જઈએ તો એમને થોડુંક માનસિક રીતે શાંતિ અંદરથી એમ થાય કે આનંદ આવે, આપણે એની પાસે 2 કલાક વિતાવીએ. તમે જોઈ શકો એકદમ શિસ્તની અંદર જો લાઇનમાં બેઠા છે. આગળ તમે ભજન સાંભળો. મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.
મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની.
ભજન પતી ગયા બાદ અમે આવી ગયા હતા ભોજનાલયની અંદર ભોજન કરવા માટે. ભોજન કરી અને અમે આખું જે તમને બતાવી રહ્યો છું કે કેવું બીચા આમ આપણને નરી આંખે દેખાય છે છતાં પણ આપણે નથી કરી શકતા, અને આ લોકોને ભોજન કરાવીએ છીએ. આખે આખું એ લોકો ભોજન કર્યું, આપણે પણ ખુશ રહીએ, એ લોકોને પણ એક અંદરથી એક ખુશી મળે, એવી રીતનું આખું આયોજન હતું મિત્રો. બરાબર છે, તમે જોઈ શકો છો. પછી ત્યારબાદ બધું સંપૂર્ણ પતી ગયું, ત્યારબાદ અમે ભોજન કર્યું અને પછી અમે ઘરે આવ્યા. વિડીયો સારો લાગે તો મિત્રો શેર કરજો. મિત્રો, આ સંસ્થાનું એડ્રેસ છે, નીચે નંબર આપેલા છે, તમારે કોઈ પણ કામ હોય કરી શકો છો.